મૂળ અમદાવાદની ચોવીસ વર્ષીય ધારા નરોત્તમભાઈ ચાવડા સેમવેરમાં એન્થેસિયા વિભાગમાં પ્રથમ વર્ષમાં અભ્યાસ કરતી હતી ત્રણ ચાર દિવસથી ધારાને તાવ આવતો હતો રવિવારે ઉલટી બાદ તબિયત લથડતા સેમવેરમાં દાખલ કરાઈ હતી જ્યારે ડેન્ગ્યુનો રિપોર્ટ પોઝિટિવ આવ્યો હતો પરિવારને જાણતા હતા તેઓ ધારાને વધુ સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં લઈ ગયા હતા જ્યાં વેન્ટિલેટર પર હતી દરમિયાન તેની યાદશક્તિ ઓછી થઈ ગઈ હતી અને ચક્કર આવતા હતા ગુરુવારે કે તેનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું આ રીતે યોગી ચોક તિરુપતિ સોસાયટી ખાતે રહેતા સાવલિયા ત્રણ બહેનોના એક ભાઈ હતા ત્રણ દિવસથી તેમની ખાનગી હોસ્પિટલમાં ડેન્ગ્યુની સારવાર ચાલી રહી હતી જ્યાં ગુરુવારે મોત નીપજ્યું છે